શિવરાજપુર બીચ દ્વારકાથી બાર કિલોમીટર અને બ્લુ ફ્લેગ સર્ટિફિકેટ મળ્યું છે, એટલે કે એનું પાણી એકદમ પેલા આંદામાન નિકોબાર અને બાલીના જે દરિયાના વિડીયો જો એવું પાણી હોય છે, પણ ક્યારે હોય? નવેમ્બરથી ફેબ્રુઆરીમાં. ત્યારે તમને બ્લુ પાણીવાળો દરિયો અને શાંત દરિયો જોવા મળશે. માર્ચ મહિનાથી ચોમાસું શરૂ થાય ત્યાં સુધી થોડું પવનને હિસાબે ડોરું પાણી હોય છે, પણ નાહવાની મજા આવશે. અને ચોમાસાની અંદર બંધ હોય છે. ક્યારે? જ્યારે દરિયામાં તોફાન હોય છે ત્યારે. એટલે બેસ્ટ ટાઈમ નવેમ્બરથી માર્ચ, અને માર્ચ પછી તમે ઉનાળો વેકેશનમાં આવો ત્યારે પાણી ડોળું હોય, પણ મજા એવી જ આવે છે. અને ઘણી બધી રાઇડ્સ એક્ટિવિટી તમને અહીં જોવા મળશે. એનો ચાર્જ છે બસો રૂપિયા મોટા ભાગની રાઇડ્સનો, પણ પેરાગ્લાઇડિંગ પંદરસો રૂપિયા. હવામાં ઉડવું હોય તો ભાવ વધી જાય. અને દરિયાની અંદર સ્કૂબા ડાઇવિંગનો પણ પંદરસો બે હજાર હશે કદાચ, ચેક કરી લેજો. અસંખ્ય માણસો આવે છે. ફૂલ માહિતી Moje Gujarat યુટ્યુબ ચેનલમાં. મોજે મોજ, રોજે રોજ. નથી કંઈ કમાતા, નથી કંઈ વધતું. ચાલો ચામડીના રોગ મટાડીએ, દરિયામાં ધુબાકો મારીએ. જઈ લે છે ને જમાવટ, જેમ પાણીમાં પીડી હોય ને એમ આપણે પીડા અટાણે હો ભાઈ. બાકી સનસેટ પોઈન્ટ પણ જબરજસ્ત હોય છે. હમણાં સુરત દેવતા પોતાના ઘરે જશે, આડો અવરો માર્ગ મેલીને જવું છે ઘર સીધું. સહજ મળ્યું તે લીધું, અમે તો સહજ મળ્યું તે લીધું. ચાલો Moje Gujarat, મોજે મોજ, રોજ રોજે રોજ. હા બાપો બાપો, મજો તો મજા, પણ ખતરનાક મજા. આવું છે ભાઈ, ફરમાવાય નહીં, મફતમાં આવ્યા, પૈસા લીધા નથી. દરિયા છે ને એ દેવ છે અને દેવ પૈસા ના લે. અલગ મોજ કરવી હોય ને સ્પીડ બોટની તો બસો લઈને આવજો, ને હવામાં ઉડવું હોય તો પંદરસો લઈને આવજો.